નમસ્કાર દોસ્તો, હાલના આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી ચોવીસ કલાકની અંદર હજુ ગુજરાતના કયા વિસ્તારોની અંદર મેઘરાજા બોલાવશે બહબહાટી. બંગાળના ઉપસાગરમાંથી સક્રિય બનેલી આવેલી વરસાદી સિસ્ટમ અત્યારે દોસ્તો તમે જોઈ શકો છો રાજસ્થાન અને પાકિસ્તાનના ભાગો પર તો અત્યંત ભારે વરસાદ આપી રહી છે. તો એ જ સિસ્ટમના કેટલાક પૂંછડિયા વાદળાઓએ કચ્છના, ઉત્તર ગુજરાતના તો સૌરાષ્ટ્ર અને છેલ્લી કેટલીક પાછલી કલાકોથી તો મધ્ય ગુજરાતના અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ જોવા મળ્યો છે. ત્યારે આપણે આજના વિડીયોની અંદર દોસ્તો જાણીશું કે હવે પછીની કલાકોની અંદર જેમાં રવિવાર અને સોમવાર રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહે, તો ખાસ આજની રાત્રિ પડે પહેલાં આજના વિડીયોને દોસ્તો અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં હવામાન વિભાગે પાંચ જિલ્લાની અંદર મેઘરાજા બહબહાટી બોલાવે અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. આ તમામ અપડેટની સાથે જ દોસ્તો અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે તો ગ્રહની દિશાના આધારિત આગાહી કરી છે અને આ તમામ અપડેટો જાણીએ પહેલાં દોસ્તો તમે અમારી આ Gujarat climate YouTube channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો તમે દોસ્તો જોઈ શકો છો કે અત્યારે રાજસ્થાનથી ડિપ્રેશન આગળ વધી ચૂક્યું છે અને જોઈ શકો છો પાકિસ્તાન રાજસ્થાનના સરહદી વિસ્તારો ઉપર આ સિસ્ટમ જોવા મળી રહી છે, પરંતુ અરબ સાગરમાંથી અત્યારે તીવ્ર ભેજ લઈને આવનારા નૈઋત્યના પવનો ગુજરાતના આજે કચ્છના, ઉત્તર ગુજરાતના તો સૌરાષ્ટ્રના પણ દ્વારકાથી લઈ જામનગર, રાજકોટ, જૂનાગઢના કેટલાક વિસ્તારોમાં ધોધમાર વરસાદ પાછલી કેટલીક કલાકોથી નોંધાણો છે. તો દોસ્તો મધ્ય ગુજરાતના આણંદથી લઈ આજુબાજુના ઘણા જ વિસ્તારોની અંદર નડિયાદ, ખેડા તો કચ્છના ઘણા વિસ્તારોમાં છેલ્લી કેટલીક કલાકોથી ધોધમાર વરસાદની ગતિવિધિ જોવા મળી છે. અને દોસ્તો અત્યારે પણ તમે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર જોઈ શકો છો, જેમાં કચ્છના લગભગ તમામ ભાગોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં છૂટા છવાયા કેટલાક ભાગોમાંથી તો ત્રણ ઇંચ કરતાં પણ સુધીના વધુ વરસાદો સામે આવ્યા છે. દ્વારકા, પોરબંદરના દરિયાની અંદર પણ જોઈ શકો છો તો માધવપુરના દરિયો તો તોફાની જોવા મળ્યો છે ને ભારે પવન. અને દોસ્તો હવે પછી જાણી લો અત્યારે લેટેસ્ટ જે આગામી ત્રણ કલાકની હવામાન વિભાગે આગાહી કરી તરફથી ગુજરાત રાજ્યની અંદર હજુ આગામી કલાકોની અંદર જેમાં ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના કેટલાક ભાગોમાં અતિ ભારે વરસાદનું અત્યારે દોસ્તો લેટેસ્ટ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દીધું છે.
તો આ સાથે જ મધ્ય ગુજરાતના પણ અમુક છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદની આગાહીને લઈ જોઈ શકો છો કચ્છના દ્વારકા, જામનગર, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, મોરબી, આ સાથે જ સુરેન્દ્રનગરના વિસ્તારોથી લઈ તો દોસ્તો રાત્રિના સમયગાળા દરમિયાન બનાસકાંઠા, જામનગર, કચ્છના અખાત આજુબાજુના વિસ્તારોથી લઈ પાટણ, મહેસાણા, આ સાથે જ દોસ્તો જોઈ શકો છો આગામી કલાકોની અંદર સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, પંચમહાલથી લઈ મધ્ય ગુજરાતના પણ આણંદ, વડોદરા, નડિયાદ, ખેડા, અમદાવાદના કેટલાક છૂટાછવાયા ભાગોમાં હવામાન વિભાગ તરફથી દોસ્તો અત્યારે ઓરેન્જ એલર્ટની આગાહી આપી દેવામાં આવેલ છે. તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ દોસ્તો છૂટી છવાઈ ભારે વરસાદવાળી યલો એલર્ટની આગાહી આપવામાં આવી છે. અને તમે જોઈ શકો છો વલસાડ, ડાંગ, નવસારી, આ સાથે સુરત, ભરૂચથી લઈ નર્મદા, પંચમહાલ, દાહોદથી વડોદરાના પંથકોમાં ભારે, તો સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો ભાવનગર, અમરેલી અને બોટાદથી ગીર સોમનાથ જિલ્લા આ વિસ્તારોમાં દોસ્તો છૂટાછવાયા ભાગોમાં ભારે વરસાદવાળી યલો એલર્ટની ચેતવણી આપવામાં આવી છે. દરિયાના કાંઠાના ભાગોમાં ઊંચા મોજા ઉછળ ઉછળી શકે છે, ભારે પવન ફૂંકાઈ શકે છે અને અમુક એવા વિસ્તારો કે જ્યાં થંડરસ્ટોર્મની એક્ટિવિટી થાય ત્યાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપના પવનો સાથે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને દોસ્તો તમે એકવીસમી જુલાઈનો પણ આગાહીનો નકશો જોઈ શકો છો, જેમાં ગુજરાત હવામાન વિભાગે ગાજવીજ સાથેના હળવા મધ્યમ વરસાદની આગાહી આપી છે. વીસ જુલાઈના દિવસે ગુજરાતના સમગ્ર તમામ તમામ ભાગોની અંદર છૂટો છવાયો હળવો મધ્યમને તમે જોઈ શકો છો લીલા કલરવાળા વિસ્તારો એટલે કે તે ભાગોના જિલ્લાના પચાસ ટકા સુધીના ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે તેવી આગાહી ગુજરાત હવામાન વિભાગે દોસ્તો વ્યક્ત કરી છે. અને હવે પછી દોસ્તો આપણે અત્યારે લેટેસ્ટ મોડલ આધારિત આગાહી જાણી લઈએ, તો જેમાં જાણીશું વીસ જુલાઈની સાથે એકવીસ અને બાવીસ જુલાઈની આગાહીને આગામી કલાકો, જેમાં દોસ્તો રાત્રિ દરમિયાન અમુક વિસ્તારોમાં જોવા મળી શકે છે જળ બંબાકાર. જેમાં ખાસ કરીને તમે જોઈ શકો છો રાત્રિના સમયગાળા દરમિયાન દોસ્તો કચ્છના રણ આજુબાજુના વિસ્તારો જેમાં ધોળાવીરા, લોડરાણી, આ સાથે જ નગરપાકરથી લઈ સંતલામપુર, પાટણના અમુક વિસ્તારો જેમાં રાધનપુર, આ સાથે જ રોડા, હરીજ, પાટણ, ચણાસનાથી મોઢેરા, દિયોદર, તો બનાસકાંઠાના પણ કચ્છ કચ્છ લાગુના જે વિસ્તારો છે જેમાં થરાદ, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે સુઈગામ, કચ્છના અમુક ખાવડા, નલિયા, લખપત, તો ગાંધીધામ, તો ખાસ કરીને રાત્રિના સમયગાળા દરમિયાન દોસ્તો ગાંધીધામ, માંડવી, મુન્દ્રા, મોરબી, જામનગર આટલા વિસ્તારોની અંદર વરસાદની ધોધમાર ગતિવિધિ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે.
તો આ સાથે દ્વારકા, પોરબંદર, જૂનાગઢના પણ છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ જોવા મળવાની સંભાવનાની સાથે જ દોસ્તો દક્ષિણી ગુજરાતની અંદર પણ વહેલી સવારથી લઈ વીસ જુલાઈના દિવસે તમે જોઈ શકો છો દોસ્તો વલસાડ, આ સાથે નવસારી, સુરત, તાપી, ડાંગના પંથકોની અંદર છૂટો છવાયો ધોધમાર વરસાદ પડે તેવી સંભાવના. આગામી દોસ્તો હજુ ચોવીસથી લઈને છત્રીસ કલાક સુધી ગુજરાત રાજ્યની અંદર બંગાળના ઉપસાગરના ડિપ્રેશનની અસર વર્તાઈ શકે છે અને તમે જોઈ શકો છો વીસ જુલાઈની વહેલી સવાર દરમિયાન પશ્ચિમી સૌરાષ્ટ્રના જામનગરના, દ્વારકાના, જેમાં પણ વિસ્તાર વાઇઝ જણાવીએ તો તમે જોઈ શકો છો પોરબંદર, સિસલી, ભાણવડ, કુતિયાણા, ઉપલેટા, રાજકોટ, તો જૂનાગઢના ઘણા જ વિસ્તારોની અંદર દોસ્તો ગઈકાલ જેમાં ખાસ કરીને ધોધમાર વરસાદની ગતિવિધિ કાળા ડિબાંગ વાદળાઓની વચ્ચે જોવા મળી છે. ત્યારે હજુ પણ જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે જ અન્ય જે મોરબી આજુબાજુના અન્ય ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, પાટણથી લઈ તમે જોઈ શકો છો વીસ જુલાઈની બપોરે સમગ્ર ગુજરાતના જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવો મધ્યમ તો અમુક સીમિત વિસ્તારમાં બેથી ત્રણ ઇંચ સુધીનો વરસાદ પડે તેવી સંભાવના. દોસ્તો સૌરાષ્ટ્રની અંદર વીસ જુલાઈએ જોઈ શકો છો બોટાદ, સુરેન્દ્રનગર, ભાવનગર, અમરેલી, રાજકોટથી લઈ સમગ્ર સૌરાષ્ટ્રથી મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો અમદાવાદ, નડિયાદ, આણંદ, ગોધરા, સાથે જ લુણાવાડા લાગુના મહીસાગર, અરવલ્લીના પંથકો હોય તો ઉત્તર ગુજરાતના એ જ પ્રમાણે મહેસાણા, પાટણ, સાબરકાંઠા, બનાસકાંઠાના છૂટાછવાયા કેટલાય ભાગોમાં હળવા મધ્યમથી લઈ અમુક સીમિત વિસ્તારમાં ભારે વરસાદ દોસ્તો પડી શકે છે. વીસ જુલાઈના દિવસે સમગ્ર ગુજરાતની અંદર દોસ્તો જો કે આ રાઉન્ડ સાર્વત્રિક નથી, પરંતુ જિલ્લાના લગભગ પચાસ ટકા સુધીના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળે અને જેમાં કચ્છના પણ જોઈ શકો ભચાઉ, મનફરા, રાપરથી લઈ રણ આજુબાજુના વિસ્તારોથી લઈને આ રીતે સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાત અને દક્ષિણી અને મધ્ય ગુજરાતમાં આ વિસ્તારો કરતાં ઓછી પરંતુ છૂટી છવાઈ ઘણા જ ભાગોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. અને હવે પછી દોસ્તો અમે તમને અન્ય મોડલ આધારિત સિસ્ટમનું લોકેશન બતાવીએ તો તમે જોઈ શકો છો અત્યારે સરફેસ લેવલના વાતાવરણની અંદર રાજસ્થાન ઉપર જે ડિપ્રેશન જોવા મળી રહ્યું છે, આ ડિપ્રેશન સરફેસ લેવલે નબળું પડતું જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્યના વાતાવરણની અંદર એમાં પણ તમે જોઈ શકો મધ્ય પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં અત્યારે અસ્થિરતાનો માહોલ છે. ત્યારે આપણે દોસ્તો આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર આ સિસ્ટમની ગતિવિધિ જોઈએ તો જોઈ શકો છો રાજ ઉત્તરીય રાજસ્થાન અને પાકિસ્તાન લાગુના વિસ્તારોમાં આઠસો ને પચાસ એચપીના લેવલ ઉપર આ સિસ્ટમ થોડી પશ્ચિમી ઉત્તરી દિશા તરફ ખસી છે અને આ સર્ક્યુલેશન અત્યારે અરબી સમુદ્રમાંથી ભેજ ખેંચી રહ્યું છે અને જેના પરિણામે આ સિસ્ટમ અત્યારે કચ્છના, સૌરાષ્ટ્રના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ આપી રહી છે.
અમે દોસ્તો તમને અત્યારની આ સિસ્ટમની વાદળોવાળી સર્ક્યુલેશનની સિસ્ટમવાળી ગતિવિધિ પણ બતાવીએ તો તમે જોઈ શકો છો, ખાસ કરીને આગામી કલાકોની અંદર કચ્છના અખાત આજુબાજુના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના કાંઠાના વિસ્તારો હોય, તો આ સાથે જ ખંભાતના અખાત આજુબાજુના સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના વિસ્તારો છે કે તે વિસ્તારોમાં આગામી કલાકોની અંદર દોસ્તો હળવાથી મધ્યમ પ્રકારના વરસાદની સંભાવના રહેશે. આ સાથે સાતસો એચપીના લેવલ ઉપર પણ તમે જોઈ શકો છો તો દોસ્તો આ વરસાદી સિસ્ટમ અરબી સમુદ્રની અંદર એક સર્ક્યુલેશન અત્યારે રચતી જોવા મળી છે ને જેમાં તમે પવનોની આ સિસ્ટમની ગતિવિધિ ઉપર નજર કરી શકો છો તો રાજસ્થાનથી લઈ અરબી સમુદ્રની વચ્ચે આ સિસ્ટમની વચ્ચે એક મોટું સર્ક્યુલેશન રચાણું છે અને આ જ સર્ક્યુલેશનના કારણે અત્યારે ગુજરાત રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળી રહી છે. હજુ પણ દોસ્તો આગામી ચોવીસ કલાક સુધી, જેમાં અમે તમને અત્યારે જો બતાવી રહ્યા છીએ ચોવીસ કલાક પછીની આ સિસ્ટમની ગતિવિધિ, તો જોઈ શકો છો હજુ પણ એ ગુજરાત રાજ્યના વાતાવરણ ઉપર તેના શિયર ઝોનની રચના કરી શકે છે ને જેના પરિણામે આગામી ચોવીસ કલાક સુધી રાજ્યમાં ઘણા સૌરાષ્ટ્રના, કચ્છના અને ઉત્તરી ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના. અને ત્યાર પછી તમે દોસ્તો એકવીસમી જુલાઈની આગાહી ઉપર જોઈ શકો છો તો એકવીસ તારીખે આ ડિપ્રેશન નબળું પડી જશે અને પાકિસ્તાનથી કચ્છના ભાગો ઉપર સક્રિય રહેશે, પરંતુ ગુજરાત ઉપરથી તેની છૂટી છવાઈ અસર થશે તે ઓછી થઈ જશે અને બાવીસ જુલાઈથી આ સિસ્ટમ નબળી પડી જશે. તો બીજી તરફ દોસ્તો ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આ સિસ્ટમ અંગેની માહિતી જાહેર કરવામાં આવી છે, જેમાં આ સિસ્ટમ ડિપ્રેશનથી અત્યારે થોડી નબળી પડી છે, તેમ છતાં પણ આ સિસ્ટમ અત્યારે ઘણા જ વિસ્તારોની અંદર ભારે, અમુક વિસ્તારો રાજસ્થાનના કે ત્યાં અતિ ભારે વરસાદ આપી રહી છે, તો પાકિસ્તાનના ભાગો તરફ આગળ વધતી એમનું સર્ક્યુલેશન વધી રહ્યું છે ને જેને જોતા દોસ્તો આગામી ચોવીસ કલાક સુધી ગુજરાત હવામાન વિભાગે ઉત્તર ગુજરાત અને ઉત્તરી સૌરાષ્ટ્રના કેટલાક ભાગો જેમાં બનાસકાંઠા, પાટણ, જામનગર, મોરબી અને કચ્છ જ્યાં અત્યંત ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ અત્યારે આપી દીધું છે. તંત્ર અને નાગરિકો બંનેને સાવચેત રહેવાની પગલાં લેવાને તો ચોવીસ કલાકમાં બનાસકાંઠાના કેટલાય ભાગોમાં ધોધમાર વરસાદ પડી ચૂક્યો છે. તો વધુમાં દોસ્તો તમે વીસ જુલાઈના દિવસે જે ગુજરાત હવામાન વિભાગે એલર્ટવાળો નકશો રજૂ કર્યો તેમાં પણ તમે જોઈ શકો છો વીસ તારીખે કચ્છના, મોરબીના અને જામનગર આ ત્રણ જિલ્લામાં ભારે વરસાદ પડવાનું હવામાન વિભાગે અત્યારે યલો એલર્ટ આપી દીધું છે. અને અંતે હવે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની અત્યારની નવી નકોર આગાહી જાણીએ. દોસ્તો અંબાલાલ પટેલે ગ્રહોની વક્રીના આધારે આગાહી કરતા જણાવ્યું કે આ તારીખોની અંદર મેઘરાજા બહબહાટી બોલાવશે.
અંબાલાલ પટેલે દોસ્તો બુધ વક્રી હોવાથી વરસાદ પડવાની સંભાવના આજે વ્યક્ત કરી છે. તો દોસ્તો, વીસ જુલાઈની વહેલી સવારથી સૂર્યનો પુષ્ય નક્ષત્રની અંદર પ્રારંભ થઈ ચૂક્યો છે અને વરસાદી પાણી ખેતીના વિકાસ માટે સારું ગણવામાં આવે છે. પુષ્ય નક્ષત્રનો પ્રારંભ દોસ્તો મોરના વાહન સાથે થઈ રહ્યો છે અને મોરને વરસાદ વહાલો હોય છે, આથી આ નક્ષત્રની અંદર પણ સારા વરસાદના સંકેતો છે ને એવામાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે હવામાનના પલટાને લઈ અને છવ્વીસથી લઈ ઓગણત્રીસમી જુલાઈની વચ્ચે ફરી ગુજરાત રાજ્યમાં વરસાદનો ભારેથી અતિ ભારેનો રાઉન્ડ આવે તેવી એક નવી આગાહી જાહેર કરી દીધી.